આ ચાર રાશિઓ 18 કલાક પછી ગ્રહણથી પ્રભાવિત થશે. સૂર્ય સંક્રમણને કારણે તૂટશે તમામ રેકોર્ડ. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે 18 કલાક પછી 12માંથી આ ચાર રાશિઓ ગ્રહણની ચપેટમાં આવી જશે, જેના કારણે આ ચાર રાશિઓ માટે સમય ખૂબ જ શુભ રહેવાનો છે. ગ્રહણની સાથે સૂર્યનું સંક્રમણ પણ આ ચાર રાશિના ચિહ્નો પર શુભ અસર કરશે, જેના કારણે ચાર રાશિના ચિહ્નોના રેકોર્ડ્સ તૂટી ગયા છે. સન ગોડના આશીર્વાદો અને આશીર્વાદો આ ચાર રાશિના સંકેતોને કારણે આ ચાર ઝેરી ચિહ્નો પર આવી શકે છે. સાથે રહેવાની ખાતરી કરો, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે હોળીનો પહેલો દિવસ 18 કલાક પછી ચંદ્રગ્રહણ થવાનું છે. આ ચંદ્રગ્રહણ હોળીના દિવસે થઈ રહ્યું છે અને તે જ દિવસે ગ્રહણનો રાજા સૂર્યની રાશિ બદલીને ગુરુની રાશિમાં પ્રવેશ કરશે, જેનાથી ચાર રાશિના શુભ દિવસોની શરૂઆત થશે. મિત્રો, તમને જણાવીએ કે 2 માર્ચનો ખાસ દિવસ છે. ખગોળશાસ્ત્ર, ધર્મ અને જ્યોતિષનો દૃષ્ટિકોણ આ દિવસે જ્યાં સમગ્ર ભારતમાં હોળીનો મહાન તહેવાર ઉજવવામાં આવશે, ત્યાં વર્ષનું પ્રથમ ચંદ્રગ્રહણ પણ આ દિવસે થશે. તમને જણાવી દઈએ કે હોળીના દિવસે 14 માર્ચે સવારે 9:29થી બપોરે 3:29 સુધી ચંદ્રગ્રહણની છાયા રહેશે. પરંતુ આ ગ્રહણ ભારતમાં દેખાશે નહીં, તેથી તેનો સૂતક કાળ ભારતમાં માન્ય રહેશે નહીં. 14 માર્ચ એટલે કે ચંદ્રગ્રહણના દિવસે શનિ પણ કુંભ રાશિમાં શશ રાજયોગ બનાવશે, જેની અસર આ ચાર રાશિઓ પર પણ પડશે. તો મિત્રો, ચાલો વિડીયોમાં તે ચાર ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ વિશે જાણીએ કે જેમના માટે સૂર્ય સંક્રમણ અને ગ્રહણના પ્રભાવને કારણે આ ચાર રાશિઓ માટે સમય ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાનો છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા રામ ભક્તોએ હનુમાનજીના કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય શ્રી રામનો જાપ અવશ્ય કરવો અને વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી શ્રી રામ પ્રભુના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે, જેથી તમારા જીવનની તમામ સમસ્યાઓ પ્રભુની કૃપાથી દૂર થઈ શકે. તો ચાલો જાણીએ કે જેમના જીવનમાં ખુશીઓ આવી રહી છે તે ચાર નસીબદાર મિત્રો છે. અંક 1, તુલા રાશિના લોકો. તમને જણાવી દઈએ કે ચંદ્રગ્રહણ અને સૂર્ય સંક્રમણની અસર તમારા પર ખૂબ જ શુભ રહેશે. હા મિત્રો, આ સમય દરમિયાન તમારા ભાગ્યના સિતારા ચમકવા જઈ રહ્યા છે, જે તમને ધન્યતા બતાવશે.
કારણ કે તમારી રાશિથી 11મા ભાવમાં ચંદ્રગ્રહણ થવા જઈ રહ્યું છે, જેના કારણે તમારા મનનો કારક ચંદ્ર મજબૂત થવા જઈ રહ્યો છે. તમારા મનમાં સારા વિચારો આવવાના છે અને સાથે જ તમે તમારા જૂના મિત્રો પાસેથી પણ કોઈ સારા સમાચાર સાંભળી શકો છો. તમારી આર્થિક પ્રગતિનો સમય આવી રહ્યો છે, જે તમારા જીવનને ખુશીઓથી ભરી દેશે અને જે લોકો લાંબા સમયથી વ્યાપાર ક્ષેત્રે પૈસા રોક્યા હતા તેમના માટે આ સમય ખૂબ જ ફાયદાકારક સાબિત થવાનો છે. આ સમયે તેમની આવક પણ ખૂબ સારી રહેશે. આ સમયે ભાઈઓ એકબીજા માટે મદદરૂપ સાબિત થશે. સમય તમને ઘણો લાભ આપશે. આ સમયે તમારા કરિયરમાં અચાનક વૃદ્ધિ થઈ શકે છે. તમારા પર દેવી લક્ષ્મીની કૃપા વરસશે, જેના કારણે તમારું જીવન ખુશહાલ બની જશે. સાથે જ તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી પોતાના પ્રેમ જીવનમાં પરેશાનીઓનો સામનો કરી રહ્યા હતા તેમની સમસ્યાઓનો અંત આવશે. તમારા લગ્નજીવનમાં આનંદ આવશે અને તમારા ઘરે મહેમાનોનું આગમન થશે, જેના કારણે તમારો સમય ખુશીથી વિતાવશે. તમારા સ્વાસ્થ્યને લગતી બધી સમસ્યાઓ સમાપ્ત થશે. દેવી લક્ષ્મીના આશીર્વાદો તમારા પર હશે, જેના કારણે જીવનનો આનંદ છે. જે લોકો લાંબા સમયથી કોર્ટમાં ચાલી રહ્યા છે તેમના કેસમાં હવે તે જ લોકોનો લાભ મેળવશે, તો તેમના કેસમાં વિજય મેળવશે. આ ચંદ્રગ્રહણ અને સૂર્ય સંક્રમણની અસર તમારા માટે ખૂબ જ શુભ રહેશે. હા, તુલા રાશિના મિત્રો, તમારે આ સમયનો ભરપૂર લાભ ઉઠાવવો જોઈએ, કારણ કે આ સમય તમારા બધા માટે ખાસ રહેવાનો છે. નંબર 2, વૃશ્ચિક. વૃશ્ચિક, તમને જણાવી દઈએ કે આ ચંદ્રગ્રહણ અને સૂર્યનું સંક્રમણ તમારા માટે ખૂબ જ શુભ સાબિત થવાનું છે. આ સમય તમારા માટે લાભદાયી છે. દેવી લક્ષ્મી અને શ્રી રામજીના આશીર્વાદથી તમારા ભાગ્યના સિતારા 18 કલાક પછી દૂર થવા જઈ રહ્યા છે. હા મિત્રો, અમે તમને જણાવીએ કે તમારી રાશિથી 10મા ભાવમાં ચંદ્રગ્રહણ થવાનું છે. તેથી આ સમયે તમે તમારા વ્યવસાયથી સંબંધિત કોઈપણ મોટો નિર્ણય લઈ શકો છો, જે તમને ફક્ત નફો જ આપશે. તમારા દ્વારા લેવામાં આવેલા નિર્ણયોથી તમને મોટો ફાયદો થવાની સંભાવના છે. આ સમયગાળામાં માતા લક્ષ્મી અને સૂર્ય ભગવાનના આશીર્વાદથી તેમના જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. જો કે મિત્રો, આ સમયે તમારી માતાનું સ્વાસ્થ્ય સંતોષકારક રહેશે નહીં, પરંતુ જે લોકોને નોકરી મળે છે તેમની આર્થિક સમસ્યાઓનો અંત આવશે. આ સમયે સૂર્ય અને ગ્રહણના સંક્રમણને કારણે તમને સારી કંપનીઓ તરફથી ઓફર મળી શકે છે.
તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી બિઝનેસમાં લાગેલા છે, તેમનો બિઝનેસ આ સમયે ઘણો વધશે, ઘણો વિકાસ કરશે અને દેશવિદેશમાં ફેલાઈ જશે. સાથે જ તમને જણાવી દઈએ કે સૂર્ય ભગવાનની કૃપાથી આ સમયે પતિપત્ની વચ્ચે ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવી શકે છે. પતિપત્ની વચ્ચે પ્રેમની સંવાદિતા રહેશે. તમે આ સમયે બાળકોના સ્વાસ્થ્યને લઈને ખૂબ જ સભાન રહેશો. માતાપિતાના ભવિષ્યને લઈને તમારી ચિંતા રહેશે, પરંતુ આ સમયે તમારા મિત્રો અને બાળકોના સ્વાસ્થ્ય પર નિયંત્રણ રહેશે. તમારો ગુસ્સો. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે જમીન મકાન ખરીદવા માટે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા છો તો આ સમયે તમારી રાહ પૂર્ણ થઈ શકે છે. હા મિત્રો, ગ્રહણ યોગના કારણે તમારું દાંપત્ય જીવન સુખી રહેશે અને તમારા પ્રેમ સંબંધ મજબૂત રહેશે. જે લોકો માટે ખૂબ જ સફળતા પ્રાપ્ત થશે તેમના માટે આ સ્થિતિ ખૂબ જ અનુકૂળ રહેશે. હા મિત્રો, જે લોકોએ ફોર્મ એપ્લાય કર્યું છે તેમના માટે સમય સાનુકૂળ રહેશે. તે જ સમયે તમને જણાવી દઈએ કે જે લોકો કોઈ શુભ કાર્ય માટે પ્રવાસ પર જવા માગે છે તેમના માટે આ સમયે આ યાત્રા અશુભ ફળ આપી રહી છે. જો તે ખૂબ જ મહત્વપૂર્ણ હોય, નહીં તો તમારા મનમાં ફેરફાર કરો. માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારા પર રહેશે, પરંતુ તમારા મિત્રોની વિશેષ કાળજી રાખો. નંબર 3, ધનુ રાશિના લોકો. તમને જણાવી દઈએ કે 18 કલાક પછી થનારું ચંદ્રગ્રહણ તમારા માટે ખૂબ જ ફાયદાકારક છે. હા મિત્રો, હવે ચંદ્ર તમારી મજબૂત સ્થિતિમાં આવી ગયો છે, જેના કારણે તમારા જીવનમાં એક પછી એક પ્રગતિના માર્ગો ખુલી રહ્યા છે અને ભગવાનના આશીર્વાદથી દૂર જવાનો સમય નથી. મિત્રો, તમારા માટે વરદાન છે, કારણ કે ધનુ રાશિના લોકો માટે ચંદ્રગ્રહણ ફાયદાકારક સાબિત થઈ શકે છે. તમારી ગોચર કુંડળીના નવમા ભાવમાં ચંદ્રગ્રહણ થવાનું છે, જેના કારણે તમે આ સમય તમારા પરિવાર સાથે વિતાવશો અને તમને શુક્રવારનો લાભ મળશે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી બિઝનેસ સાથે જોડાયેલા છે, આ સમય દરમિયાન તમને ફક્ત નફો જ મળશે. તમારો વ્યવસાય દેશવિદેશમાં વિસ્તરશે, તમે ખૂબ પ્રગતિ કરશો, તમે ખૂબ પૈસા કમાવશો, જે તમારા જીવનમાં તણાવ ઓછો કરશે. આ સમયગાળા દરમિયાન તમારી ઈચ્છા પૂર્ણ થશે અને તમે તમારી ઈચ્છિત નોકરી મેળવી શકો છો. તમને પ્રમોશન પણ મળી શકે છે. સૂર્યદેવના આશીર્વાદથી સમાજમાં તમારું સન્માન વધશે, તમને શ્રેષ્ઠ ઓફર્સ મળશે, તમને ધંધામાં લાભ મળશે, તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે, તમે નવા વિચારોથી પ્રભાવિત થશો. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ ભાગ્યશાળી રહેશે, તમને પરીક્ષામાં ઈચ્છિત પરિણામ મળશે.
સૂર્ય ભગવાન અને ચંદ્રદેવની કૃપાથી સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે. જો તમે તમારા ધ્યેય પર ધ્યાન કેન્દ્રિત કરશો તો તમે ચોક્કસપણે સફળતા પ્રાપ્ત કરશો અને તમને ઓફિસમાં તમારા વરિષ્ઠ અને તમારી ટીમનો સંપૂર્ણ સહયોગ મળશે. તમે તમારા લક્ષ્ય તરફ આગળ વધતા રહેશો. તમને સારા અને નવા પ્રસ્તાવો પણ મળશે જે 18 કલાક પછી તમારા જીવનમાં ખુશીઓ લાવશે. જે લોકોના પારિવારિક સંબંધોમાં મધુરતા આવી રહી છે તે સમયે તમને માતાપિતાનો ખૂબ જ સહયોગ મળશે. તમારા પર શુભ પરિણામો. હા મિત્રો, ચાલો તમને જણાવીએ કે કોઈ પણ વ્યક્તિ જે લાંબા સમયથી ઉત્સાહમાં છે, શિક્ષણની તૈયારી કરવા અને તેમના લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે વિદેશ જવાનું વિચારી રહ્યા છે, તેમના માટે સમય ઘણો ફળદાયી રહેવાનો છે. તમારા પર દેવી લક્ષ્મીની કૃપા બની રહે છે. જે લોકો લાંબા સમયથી મુસાફરી કરવાનું વિચારી રહ્યા હતા તે તમારા માટે ખૂબ જ ફળદાયી સાબિત થઈ શકે છે. નંબર 4, વૃષભ. વૃષભ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે 18 કલાક પછી થનારા સૂર્ય અને ચંદ્રગ્રહણના સંક્રમણથી તમને ઘણો ફાયદો થવાનો છે. હા મિત્રો, હવે તમારા જીવનમાં ચંદ્રની સ્થિતિ ખૂબ જ મજબૂત બનવાની છે, જેના કારણે તમને આ સમયમાં માત્ર લાભ જ મળશે. આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયી સાબિત થવાનો છે. આ ચંદ્રગ્રહણ તમારા જીવનમાં માત્ર ખુશીઓ લઈને આવી રહ્યું છે, જેના કારણે આ સમયે તમારી આર્થિક સ્થિતિ ખૂબ જ મજબૂત બનશે. જે લોકો લાંબા સમયથી કરિયરની સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા, માતા લક્ષ્મીના આશીર્વાદથી તેમની પરેશાનીઓનો અંત આવશે વગેરે. તમારા માટે અને કોઈ સંબંધી માટે કંઈક ખરીદો, પૈસાની વ્યવસ્થા પણ કરશે. જો પ્રાઇવેટ નોકરી કરનારાઓ કોઈ નવી નોકરી શોધી રહ્યા છે તો તેમાં સફળતા મળવાની સંભાવના છે. જો તમે તમારો પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગો છો તો સૂર્ય ભગવાનની કૃપાથી તમામ કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમારા ભાઈ બહેનોનો સાથ તમને ઘણી બાબતોમાં રાહત આપશે અને તમે કોઈ ધાર્મિક સ્થાન પર સાંજ વિતાવશો. હા મિત્રો, તમારો સમય કોઈ વરદાથી ઓછો નહીં હોય અને સૂર્ય સંક્રમણ તમને લાભ જ આપશે. તો મિત્રો, આ ચાર ભાગ્યશાળી રાશિઓ હતી જેમના પર 18 કલાક પછી સૂર્ય ભગવાન અને ચંદ્ર ભગવાનના અપાર આશીર્વાદ વરસવાના છે. તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય લક્ષ્મી નારાયણ, જય સૂર્યદેવ ભગવાન લખો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો, જેથી તમારા બધા પર સૂર્ય ભગવાનની કૃપા હંમેશા રહે. મિત્રો, તમને હિન્દુ નવા વર્ષની હોળીની શુભકામનાઓ. આભાર.